ગુંજ સાથે, બુલબુલની ગુંજ સાથે મીઠા અને મધુર આ ઠોળિયા શ્રદ્ધાના સૌને શત શત નમન છે. અહીં ઉપસ્થિત આદરણીય આચાર્યશ્રી, શિક્ષકગણ તથા મારા પ્રિય મિત્રો, મારું નામ ઠોળિયા શ્રદ્ધા મુન્નાભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજે હું છવ્વીસમી જાન્યુઆરી વિશે બે શબ્દો કહેવા માંગીશ. છવ્વીસ જનવરી કા દિન હૈ ખાસ, છવ્વીસ જનવરી કા દિન હૈ ખાસ, ગણતંત્ર દિન હૈ આજ. चलो देशभक्ति के गीत गाते हैं, चलो देशभक्ति के गीत गाते हैं, गणतंत्र का ये पर्व मनाते हैं। दे सलामी इस तिरंगे को, दे सलामी इस तिरंगे को, जिसमें तेरी ये शान है। सिर हमेशा ऊंचा रखना जब तक दिल में जान है. ભારતની પ્રજા ઉત્સવ પ્રિય છે. આથી ભારતમાં દર વર્ષે અસંખ્ય તહેવારોની ઉજવણી કરવામાં આવે છે, જેમાં ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય તહેવારોનો સમાવેશ થાય છે. પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી એ આપણા રાષ્ટ્રીય તહેવાર છે. તે કાશ્મીરથી લઈ કન્યાકુમારી સુધી સમગ્ર ભારતમાં ખૂબ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણો ભારત દેશ આઝાદ થયા બાદ આટલા મોટા દેશની પ્રજાની સુખાકારી, સલામતી તથા દેશના ઉજ્જવળ ભવિષ્ય માટે દેશના લોકોનું પોતીકું બંધારણની રચના કરવામાં આવી. બંધારણ ઉમદા કિસ્મનું બને એટલા માટે અલગ અલગ દેશના બંધારણનો અભ્યાસ કરી આપણા દેશનું બંધારણ બનાવવામાં આવ્યું. આ છવ્વીસમી જાન્યુઆરીએ બંધારણ જનતાએ અપનાવી એક નવા યુગની શરૂઆત કરી. આ દિવસ એટલે છવ્વીસમી જાન્યુઆરી જનતાનો સ્વાભિમાનનો દિવસ હતો. છવ્વીસમી જાન્યુઆરી જનતાનો ગૌરવવતો દિવસ છે. છવ્વીસમી જાન્યુઆરી ભારતમાં ખૂબ ધૂમધામથી મનાવવામાં આવે છે. ભારતમાં વિશ્વવિદ્યાલયો, સ્કૂલો, કોલેજો, સરકારી ઓફિસો તમામ જગ્યાએ તિરંગો લહેરાવવામાં આવે છે. શાળાઓ અને કોલેજોમાં સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે. રાજધાની દિલ્હીમાં પણ ખૂબ જોરશોરથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. દિલ્હીમાં વિજયપથ પર દેશની સેના પોતાની જુસ્સેદાર પરેડના દર્શન કરાવે છે અને રાષ્ટ્રપતિ એકવીસ તોપોની સલામતી ઝીલે છે. આમ દિલ્હીમાં પણ ખૂબ જોરશોરથી આ કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવે છે. ગણતંત્ર દિવસે દેશ પોતાના મહાનાયકોને યાદ કરે છે. દેશે મહામૂલ્ય આઝાદી મેળવવા માટે ઘણા બધા સૈનિકોની કુરબાની આપી છે. ભારતમાં પચીસ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ બંધારણ અમલમાં આવ્યું હતું. આપણે છવ્વીસમી જાન્યુઆરીએ મહાપુરુષોને યાદ કરીએ છીએ, જેમણે આઝાદીને આપણી આઝાદી માટે ઘણા કામ કર્યા અને આપણા દેશને આઝાદી અપાવી હતી. મિત્રો, જેને દેશ પ્રેમનો નશો ચડ્યો હોય ને એને બીજો કોઈ નશો કરવાની જરૂર નથી હોતી. મિત્રો, દરેક દેશના દરેક નાગરિકને પોતાના દેશ પ્રત્યે પ્રેમ, આદર અને સન્માન હોવું જરૂરી છે. બાબા સાહેબ કહે છે એમ કે આપણે પહેલેથી લઈને છેલ્લે સુધી ભારતીય હતા, ભારતીય છીએ અને ભારતીય જ રહેવાના છીએ. ફૂલો સે ભી પ્યારા હૈ, ફૂલો સે ભી પ્યારા હૈ હિન્દુસ્તાન હમારા હૈ. न पूछो ज़माने से कि क्या हमारी कहानी है, न पूछो ज़माने से कि क्या हमारी कहानी है, हमारी पहचान तो यही है कि हम हिंदुस्तानी हैं, हमारी पहचान तो यही है कि हम हिंदुस्तानी हैं। याद रखेंगे वीरों तुमको यह बलिदान तुम्हारा, याद रखेंगे वीरों तुमको यह बलिदान तुम्हारा, हमको तो है जान से प्यारा हिंदुस्तान हमारा। धन्य है वह माता जिसने ऐसा दूध पिलाया था, धन्य है वह माता जिसने ऐसा दूध पिलाया था। जिस उम्र में तुम हसीनाओं से करते हो दिल लगी, उसने वतन से दिल लगाया था। और मौत का नाम सुनकर तुम्हारे रोंगटे खड़े हो जाते, वो मौत को देख भी मुस्कुराया था, वो मौत को देख भी मुस्कुराया था। અસ્તુ, જય હિન્દ, જય ભારત.